અમદાવાદથી વડોદરા જતી બસમાં બનેલી એક સત્ય ઘટના છે, જે ઘણો વિચાર કરવા જેવી છે. એક દ્રષ્ટિહીન વિધવા મહિલા વડોદરા જવા માટે અમદાવાદની બસમાં ચઢી. બસમાં ભીડ ખૂબ હતી અને તેને બેઠક નહોતી મળી. જ્યારે બસ ચાલી ત્યાં સુધી તે ઊભી રહી. કેટલાક મુસાફરો તેને બેઠક આપવાની તૈયારીમાં હતા, પણ ક્યાંક સામેથી અવાજ આવ્યો, બસમાં બધાને બેસવાની તક મળે છે. આ અવાજ એક નાનકડા બાળકનો હતો, જે તેની માતા સાથે બસમાં બેઠો હતો. તે બાળક પોતાની વાતથી પ્રભાવિત કરી ગયો. તેની ચિંતાની ભાવના, તેના નિર્દોષ મન અને તેની માનવતા દર્શાવે છે. જ્યારે આ મહિલાએ આ બાળકની વાત સાંભળી, તો એના ચહેરા પર હલકી મુસ્કાન આવી અને તે બેઠી. બસમાં બેઠેલા બધા મુસાફરો પણ આ ઘટનાથી પ્રભાવિત થયા. આ મહિલા જ્યારે બેઠી ત્યારે તે બાળકને જોતા રહી ગઈ. તે તેના નિર્દોષપણાથી મંત્રણામાં પડી ગઈ. થોડીવાર પછી તે મહિલાએ બાળકને બોલાવ્યું અને તેની માતાને પૂછ્યું, આ તમારું બાળક છે? એ બહુ સમજુ છે. બાળકની માતા સ્મિત કરતી બોલી, હા, આ મારું બાળક છે. આને હંમેશા દુર્બળ વ્યક્તિઓની મદદ કરવા માંડ છે. ક્યારેક એ આની ઉંમરને જોતા વધુ સમજદારી દર્શાવે છે. મહિલાને આ વાત સાંભળી એક આશ્ચર્ય થયું. તે બોલી, ક્યારેક અમને એમ લાગે છે કે દુનિયા સૂર્યની જેમ તડકે ઝળહળે છે, પણ આવા બાળકો એ વાતનો સાબિતી આપે છે કે હજી પણ આપણી આસપાસ દયાળુ દિલ ધરાવતા લોકો છે. આ દરમિયાન બસ ચાલતી રહી અને મુસાફરો આ વાતચીત સાંભળતા હતા. બધાએ બાળકની માનવતાને વખાણી. બસનો આખો માહોલ અત્યંત શાંત અને પ્રેમાળ બની ગયો હતો. જ્યારે બસ વડોદરા પહોંચી ત્યારે તે મહિલા બાળકને આશીર્વાદ આપીને મૌન રીતે ઉતરી ગઈ. આ નાનકડી ઘટના બસના દરેક મુસાફર માટે એક મોટો સંદેશ હતો. દયાળુતા અને માનવતા એવા ગુણ છે, જે નાનકડા પગલામાં પણ વિશાળ અસર પેદા કરી શકે છે. જ્યારે તે મહિલા બસમાંથી ઉતરી, તે સમય પર તો બસના અન્ય મુસાફરો પણ ધીમે ધીમે ઉતરવા લાગ્યા. એ સમયે તે બાળક અને તેની માતા પણ બસમાંથી નીકળ્યા. મહિલાએ હળવી હસતી આગળ વધી રહી એવી બાળકની માતાને ફરીવાર કહેવા માટે મુખ ઉઘાડ્યું, તમારો બાળક ખરેખર અમૂલ્ય છે. તે મને જીવનમાં માનવતાની નવી રીત શીખવીને ગયો. માતા ગર્વભેર બોલી, આ તો એના પિતાના સંસ્કાર છે.
તે હંમેશા કહે છે કે દુનિયામાં સહાનુભૂતિ અને સમર્થનની ઘણી જરૂર છે. જે અમે આપી શકીએ તે જ આપવું, એ વાત બાળક પણ બાલપણથી સમજતો આવ્યો છે. આ વાત સાંભળી તે દ્રષ્ટિહીન વિધવા મહિલા થોડો સમય ઊભી રહી અને બસના દરવાજા પાસે જઈને હાથથી હળવું સ્પર્શ કરી રહી. ત્યાં ઊભેલા લોકોને એ લાગ્યું કે તે કંઈક મહાન અનુભૂતિ અનુભવી રહી છે. જાણે આ નાની ઘટના તેના માટે એક મોટો જીવનમંત્ર બની ગઈ હતી. તે સમય પછી બસના કંડક્ટરે તે બાળકોને આનંદપૂર્વક બાય કહ્યું અને તેઓ માતા સાથે આગળ ચાલ્યા. બસને ફરીથી ગતિ મેળવીને બીજા મુસાફરોને લઈને આગળ વધવાનું હતું, પરંતુ તે દિવસે બસના દરેક મુસાફર માટે કંઈક ખાસ છોડી ગયું. આ નાનકડી ઘટનાએ સૌને માનવતાના સાચા મૂલ્યની યાદ અપાવી કે પ્રેમ અને સહાનુભૂતિ સાથે જીવવું જ મહત્વપૂર્ણ છે. તે મહિલા બસમાંથી ઉતરીને રસ્તા પર હળવા પગલે ચાલવા લાગી. તે હજુ પણ બાળકના શબ્દો અને તેની દયાળુતાથી પ્રભાવિત હતી. એ વિચારમાં પડી ગઈ કે આ નાની ઘટના માત્ર બસ સુધી મર્યાદિત નથી, પરંતુ જીવનમાં દરેક વ્યક્તિએ આ પ્રકારની માનવતા અને સહાનુભૂતિ દેહે અને માને ખરા અર્થમાં ગ્રહણ કરવી જોઈએ. જ્યારે તે રસ્તા પર ચાલી રહી હતી, તેણે એક યુવાનને જોઈ જે પોતાના હાથમાં ભારે સામાન લઈને સ્ટેશન તરફ જઈ રહ્યો હતો. તે મહિલા પાસે જતા તેણે જ્ઞાનસૂચક ભાસ સાથે તરત જ કહી દીધું, મારા માટે મદદ કરી શકશો? તે યુવાન થોડો સમય ચકિત થઈ ગયો, પછી બિનશંકા સહારે બોલ્યો, હા, બિલકુલ, અને તરત જ તેના હાથમાંથી સામાન લઈ મહિલાને સહારો આપ્યો. તે યુવક એ મહિલા સાથે સ્ટેશન સુધી ગયો. તે ઘટનાએ મહિલાને વધુ પ્રેરણા આપી. તે સમજવા લાગી કે તે બાળક દ્વારા પ્રાપ્ત થયેલી સાદી સહાનુભૂતિનો પીઠલો, જેમના પર તે પ્રભાવિત થઈ હતી, તેણે હવે પોતે આગળ જવું જોઈએ. આ નાની નાની સત્ય ઘટનાઓ, જેઓના થકી દયાળુતા અને માનવતાનો સંદેશ વહેતો રહે છે, આપણને દેખાડે છે કે એક નાનકડી કરુણાભરી ક્રિયા પણ ક્યારેક સમગ્ર જીવનને બદલવા માટે પૂરતી હોય છે. તે મહિલા અને તે યુવક સ્ટેશન પર પહોંચ્યા. યુવકે સરસ રીતે તેમનો સામાન મૂક્યો અને બોલ્યો, હવે તમે આરામથી મુસાફરી કરી શકશો. મહિલાએ યુથનો આભાર માન્યો, પરંતુ તે વધુ વિચારમાં પડી ગઈ. તે એકલો વિચારતા જ રહી કે કેટલી નાનકડી મદદ પણ કોઈનું જીવન કેટલું સરળ બનાવી શકે છે. તેણે મનમાં નક્કી કર્યું કે તે પોતે પણ આ સંદેશને પોતાના જીવનમાં અંગીકાર કરશે અને અન્ય લોકોને મદદ કરવાની તક કોઈ દિવસ ગુમાવશે નહીં. જ્યાં સ્ટેશન પર બેઠી હતી, ત્યાં તેણે એક બીજી મહિલાને જોયું, જે ટ્રેન માટે થોડી ગભરાટમાં અને બેકાબૂ લાગતી હતી.
તે મહિલા તરત જ તેની પાસે પહોંચી ગઈ અને પ્રેમભરી હળવી કસરત સાથે પૂછ્યું, શું તમને કંઈક મદદ જોઈએ? આ બહાનાએ શરૂ થયેલી આ મોટી મિત્રતા બની. એ મહિલાએ કહ્યું કે તે પહેલી વાર એકલા મુસાફરી કરી રહી છે અને કંઈક ગભરાય છે. સાથે મળીને એ બંનેએ એકબીજાને આશ્વાસન આપ્યું અને રસ્તો બહેતર બનાવી દીધો. મહિલા સમજવા લાગી કે નાની નાની સહાનુભૂતિની કરમાઈઓથી દુનિયામાં મોટા ફેરફાર લાવી શકાય છે. આટલું જ નહીં, આ સત્ય ઘટના તેના જીવનની દિશાને બદલી નાખવા માટે એક પ્રેરણાદાયક કડક હતી.